અડીને ઊભી થઈ છે અને ફાયર એનઓસી મામલે સર્વે શરૂ કર્યું છે. મહેસાણામાં લગભગ તમામ મિલકતોમાં ફાયર સેફટી અને ફાયર એનઓસી ના હોવાનું આ સર્વેમાં સામે આવ્યું. શહેરમાં મોટી હોટલો હોય કે પછી મોટી હોસ્પિટલ કે અન્ય કોમર્શિયલ બિલ્ડિંગો હોય, તે તમામ સ્થળે ફાયર એનઓસી પણ નહોતી અને ફાયર સેફટીના જરૂરી સાધનો પણ ના હોવાનું સામે આવ્યું. મહેસાણા શહેરમાંથી ફાયર એનઓસી મામલે લગભગ 350 જેટલી બિલ્ડિંગો પાસે ફાયર એનઓસી ના હોવાનો સર્વે પૂરો થયો છે અને હવે મહેસાણા નગરપાલિકાએ બીયુ પરમિશનનો સર્વે પણ શરૂ કર્યો છે.
આપણો સર્વે જે હતો, એક્ઝિસ્ટિંગ સર્વે, આપણે તમામ મિલકતોનો સર્વે કર્યો. એમાં 350 જેટલી અત્યારે જે ફાયર એનઓસીનું લિસ્ટ તૈયાર થયું છે કે જેમની પાસે કુલ મિલકતો અને જેમાં ફાયર એનઓસી નથી અને છે એવી મિલકતો નું એક 350 મિલકતોનો સર્વે પૂરો થયો છે. હાલમાં બીયુ અંગેનો સર્વે ચાલી રહ્યો છે. ફાયર એનઓસીનો સર્વે પૂરો થયો, બીયુ અંગેનો સર્વે ચાલુ રહ્યો છે, જે આ અઠવાડિયામાં પૂર્ણ થશે. ત્યારબાદ આ સમગ્ર જે પણ માહિતી આવશે એ ગાંધીનગર આરએફઓ સમક્ષ મૂકવામાં આવશે. એવા પ્રકારને નોટિસ આપી શકાય. નોટિસ દરમિયાન એ જો કોઈ કાર્યવાહી ના કરે ફાયર એનઓસી લેવાની, તો આગળ સીલની પણ કાર્યવાહી કરી શકાય. જે તમામ માહિતી મહેસાણા ખાતે ઉપલબ્ધ થશે સર્વે બાદ, એ માન્ય શ્રી આરએફઓ ગાંધીનગર ઝોનની સમક્ષ મૂકવામાં આવશે.
માત્ર ફિલ્ડમાં કાર્યરત પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકાર મિત્રોના સંગઠન ફિલ્ડ રિપોર્ટર્સ પાલનપુર.